ચોખ્ખું કરવું ની તમારી જવાબદારી છે, બરાબર સમજજો. આપણે હંમેશા એક જ કરવા ટેવાયેલા છીએ કે અમારા બાપ દાદા વખતથી એલું જ, બાપ દાદાને કઈ ખબર નથી પડતી. બાપ દાદાને ઘણી ખબર પડતી હતી, નો વેચવી એવી ખબર પડતી હતી એટલે રહી અને તને દીધી. બાકી આ ઓડી તારે લેવી છે, બાપાએ સુવે ગઈ નહોતી લીધું એટલે આ રહી. તારે એસી નીચે હોવું છે, બાપા લીમડાની છાયા નીચે હુતા હતા એટલે આ રહી. એટલે બાપ દાદાને બહુ દોષ ન દેવા. રેવન્યુ રેકોર્ડ આપણે ચોખા કરતા શીખવાનું. બાપ દાદા વખતથી શરૂ કરીને આજથી સુધીને આપણે ચોખા કરવાના. તો ત્રણ બાબતો ખાસ સમજી લો રેવન્યુ રેકોર્ડ ચોખા કરવા માટેની. એક, ખેતરના નામની ટીપણ સાથે મેળવો, ટીપણ કઢાવો. ટીપણમાં ખેતરનું નામ છે એ 7 નંબરમાં છે, શબ્દો શબ્દો છે કે નથી? નથી, કાંઈ ફેરફાર છે તો અરજી કરીને દો, ટીપણ હારે જોડો, 7 નંબર હારે જોડો, સુધારવું પડશે, સુધારી દે, હુકમી નોંધ આવશે. એ તમને એમ કોઈ કહે કે આની હું જરૂરિયાત છે, કાંઈ નહીં વિચારવાનું, આપણે જરૂરિયાત છે જ. રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો કરવો હોય તો. એટલે ખેતરના નામની સુધારણા. બે, તમારા સર્વે નંબર જે નોંધેલો એ સિવાયનો સર્વે નંબર આમાં લખેલો હોય એવી જેટલી નોંધ હોય એટલી કાઢો, એ સરળ છે. તમારો સર્વે નંબર 33 છે, 33 સિવાયની 37ની, 35ની, 133ની જે નોંધ છે એ કાઢો, એ તમને લાગુ પડતી નથી. તમારા.